આજરોજ અંજાર તાલુકાના એકતાના પ્રતિક એવા ચંદીયા ગામમાં આજરોજ અયોધ્યામાં શ્રી રામની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે, તો એની ખુશીમાં સર્વે ગામ લોકો દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં સર્વે કોમમાં ભાઈઓ બહેનો જોડાયા હતા. રિપોર્ટર પ્રેમ દેવરિયા.
જય શ્રી રામ, જય શ્રી રામ. આજે 496 વર્ષ પછી આપણાને આ ભવ્યથી ભવ્ય પ્રોગ્રામ જે થઈ રહ્યો છે ચંદિયામાં, મહારેલીનું આજે આયોજન કર્યું છે વિશ્વ હિન્દુ પરિષદ ચંદિયા ટીમ દ્વારા તથા ચંદિયા રામા મંડળ ગ્રુપ દ્વારા. 1520માં રામ ભગવાનનું જે ભવ્ય મંદિર જે તોડવામાં આવ્યું હતું મુગલો દ્વારા, આજે 496 વર્ષ પછી આપણાને એક પાછો સમય આપણે આવી રહ્યો છે નવું પ્રાણ પ્રતિષ્ઠા કરવાનો મંદિરનો. એનું ચંદિયા ગ્રામ દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તમે જોઈ રહ્યા છો, સમસ્ત હિન્દુ સમાજ આજે ભેગો મળી અને આ આયોજનનું આયોજન કર્યું છે એ લોકો દ્વારા. તમે જોઈ શકો છો.